તો મોરબીના ધૂળકોટમાં પુલ પાસે દિવાલ ધસી પડી. ગજડી લતીપરથી ધ્રોલ રાજકોટને જોડતો રોડ બંધ થઈ ગયો. બે થી ત્રણ વર્ષ પહેલા લાખો રૂપિયાના ખર્ચે આ દિવાલ બનાવવામાં આવી હતી. દિવાલ ધસી પડતા ગ્રામજનોમાં ભારે રોષની લાગણી પ્રવર્તી રહી છે. જે કામગીરી કરવામાં આવી, આ કામગીરીની અંદર બેદરકારી દાખવવામાં આવી છે. મોરબીના ધૂળકોટમાં પુલ પાસે આરસીસીની દિવાલ જે ચણવામાં આવી હતી, આ આરસીસીની દિવાલ ધસી પડી. ધૂળકોટથી કોયલી, ગજડી અને લતીપરથી ધ્રોલ અને રાજકોટને જોડતો રસ્તો બંધ થઈ ગયો છે. બે થી ત્રણ વર્ષ પહેલા જ લાખો રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો હતો. આ કોન્ક્રીટની દિવાલ બનાવવામાં આવી હતી, આરસીસીની દિવાલ બનાવવામાં આવી હતી, પરંતુ અત્યારે જે દ્રશ્યો દેખાઈ રહ્યા છે, દિવાલનું તો કોઈ નામો નિશાન અત્યારે દેખાતું નથી. રસ્તાઓ બંધ થઈ ગયા છે. આ પ્રથમ જ વરસાદ છે સિઝનનો અને પહેલા જ વરસાદની અંદર આ જે દ્રશ્યો સામે આવી રહ્યા છે, જે નુકસાનીના દ્રશ્યો સામે આવી રહ્યા છે, ચોક્કસથી કામગીરીની અંદર બેદરકારીના દ્રશ્યો કહી શકાય.
દિવાલ તૂટી પડવાના કારણે અત્યારે ગ્રામજનો અહીંયા એકઠા થયા છે અને ધૂળકોટના ગ્રામજનો શું કહી રહ્યા છે એ અત્યારે આપણે એમની સાથે વાત કરીશું. શું કહેશો, આ જે પ્રમાણે ઘટના બની છે, કઈ રીતે આ બન્યું?
આ વરસાદ તો આવું થોડોક થયો છે, પણ ભ્રષ્ટાચાર જાજો દેખાય મને. અમે એમ નથી કહેતા, આ કલેક્ટર સાહેબને ને સરકારને કહી છે, તમે કામ દો પણ ભ્રષ્ટાચાર ઓછો કરાવો.
આ કયો રોડ છે અને કેટલા ગામને જોડતો રોડ છે?
આ સાતથી આઠ ગામનો રસ્તો છે. અહીંયાથી રાજકોટ જવા માટે જેટલા ગામડા બધા આ રોડ ઉપરથી જ નીકળે છે. કોયલી, ગજડી, રામગઢ, કૃષ્ણનગર, અંબાડા, પડાણા, બોડકા, જીરાગઢ, લતીપર આ જ રોડ છે. બીજા નંબરમાં કે જે આ કામ થયું છે નજરના સામે છે, અમારે કાંઈ બોલવું પડે એવું નથી. આ કામ એવું ખોટું થયું તો જ આ દિવાલ પડે, ને પડે ને ઓછા વરસાદ દિવાલ શેની પડે? કીધું અમારે ગારની માટી કરતી નથી કદાચ કોન્ક્રીટ કરેલું પડી જાય, શેનું કારણ કે નબળાવું કામ કરે એના હિસાબે પડી જાય છે.
આ દિવાલ પડી ગઈ છે અને આ રસ્તો અત્યારે બંધ થઈ ગયો છે. તો હવે આ બાજુ એક હજાર હેક્ટર વીઘા જમીન અમારે આલીકોર આ જમીન બધી વાવેતર બધું બાકી છે. આ રસ્તો બંધ થઈ જાય એટલે અમારે વાવેતર કરવા કઈ રીતે જવાનું? હજી વાવેતર બધા એના બાકી છે, તો આજે આ રસ્તો હવે બંધ થઈ ગયો છે, તો હવે જવું કેવી રીતે અમારે?
સામાન્ય વરસાદમાં જે રીતે આ ભ્રષ્ટાચારની દિવાલ તૂટી પડી છે અને તેને લઈને સાતથી આઠ ગામને જોડતો રસ્તો બંધ થયો છે અને તેથી જ ગ્રામજનોમાં ભારે રોષ છે અને આ બાબતની તપાસ થાય અને તાત્કાલિક આ રસ્તો શરૂ કરવામાં આવે તેવી માંગ ગ્રામજનો કરી રહ્યા છે. નિલેશ પટેલ, SandeshNews, મોરબી. સામાન્ય વરસાદ થાય અને ભ્રષ્ટાચારના ગાબડાઓ સામે આવતા જ હોય છે અને આવા જ દ્રશ્યો મોરબીના ધૂળકોટ ગામે સામે આવ્યા છે, જે આ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આ ડેમી નદી ઉપરનો જે પુલ છે અને એ પુલને પછીનો જે રોડ આવે છે એ રોડને જોડતા આ જે આ દ્રશ્યો છે કે જે અહીં દિવાલ જે ગઈ ગઈ રાત્રે ધસી પડી છે અને માત્ર સામાન્ય વરસાદમાં જો આ પરિસ્થિતિઓ થતી હોય તો ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચારની ચાડી ખાતા આ દ્રશ્યો છે એ હાલ સામે આવી રહ્યા છે. લગભગ બેથી ત્રણ વર્ષ પહેલાં જ આ જે દિવાલ બનાવવામાં આવી હતી અને જે આ રોડ છે એ ધૂળકોટથી કોયલી સહિતના સાતથી આઠ જેટલા ગામોને જોડતો આ રોડ છે. અને જે પ્રકારે આ ઘટના ગઈ રાત્રે બની હતી તેને લઈને હવે ગ્રામજનોમાં પણ ક્યાંક ને ક્યાંક ડરનો માહોલ છે. તો આ પ્રકારના જે કામોમાં ભ્રષ્ટાચાર થયા છે તેની તપાસ કરવામાં આવે તેવી માંગ પણ ગ્રામજનો કરી રહ્યા છે. Nilesh Patel, Sandesh News, Morbi.